જૂની પેન્શન યોજનાને લઈ શિક્ષકો વિધાનસભાનો ઘેરાવ કરશે. Gandhinagar ખાતે વિધાનસભા ઘેરાવ કરવાની શિક્ષકોની ચીમકી છે. વર્ષ 2005 પહેલાના શિક્ષકોને જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ છે. ગત વિધાનસભા ચૂંટણી પહેલા સરકારે આ માંગ સ્વીકારી હતી અને આજ મુદ્દે આપણી સાથે નિકુંજ જાની જોડાયેલા છે. નિકુંજ, જૂની પેન્શન યોજનાને લઈ શિક્ષકો છેલ્લા ઘણા દિવસથી વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, આજે પણ તેનો વિરોધ યથાવત.
જી, જરૂરથી. શિક્ષકોએ વિધાનસભા ઘેરાવનું એલાન આપ્યું છે, ચીમકી આપી છે. 2005 પહેલાના એવા શિક્ષકો કે જેને જૂની પેન્શન યોજનાની અંદર સામેલ કરવા માટે સરકારે પાછલી વિધાનસભાની ચૂંટણી સમયે જે આંદોલન થયું હતું ત્યારે કમિટી બનાવી હતી ને ત્યારે કમિટીએ કમિટમેન્ટ કર્યું હતું કે 2005 પહેલાના શિક્ષકો જે છે તેને જૂની પેન્શન યોજનાની અંદર તેનો સમાવેશ કરવામાં આવશે, તેને સામેલ કરવામાં આવશે. પરંતુ આ જે કમિટમેન્ટની અમલવારી નથી થઈ અને તે જ મુદ્દાને લઈને સરકારને ઘેરવા માટે તમામ શિક્ષકોએ આજે ચીમકી આપી છે કે તેઓ વિધાનસભાનો ઘેરાવ કરશે. 2005 પહેલાના એવા શિક્ષકો છે કે જે વિદ્યા સહાયક તરીકે 2003ની અંદર લાગ્યા હતા, 2007ની અંદર લાગ્યા હતા, પરંતુ તેઓ 5 વર્ષની જે મુદત છે તે પૂર્ણ કરીને કાયમી જે છે તે 2005 પછી થયા હતા અને તેમને નવી પેન્શન યોજનાની અંદર તેમનો સમાવેશ કરવામાં આવ્યો છે. તેમની માંગ છે કે તેમની નિયુક્તિથી તેમનો સમયગાળો ગણવામાં આવે અને તેમને જૂની પેન્શન યોજનાનો લાભ જે છે તે આપવામાં આવે, પરંતુ હજી સુધી તેને લઈને કોઈ ઓફિશિયલ ઠરાવ નથી થયો અને આ ઠરાવ કરવામાં આવે તે મુદ્દાને લઈને શિક્ષકો લાંબા સમયથી માંગણી કરી રહ્યા છે અને આ માંગણી સંદર્ભે જ આજે તેમને વિધાનસભાના ઘેરાવની પણ ચીમકી આપી છે.
જી નિકુંજ, માહિતી બદલ આપનો આભાર.